ॐ परब्रह्मणे नमः पूर्वार्ध अध्याय बाविस्मो श्री शुकदेवजी कहे छे हे परीक्षित हवे हेमन्त ऋतु आवी। તેના પહેલાં જ મહિનામાં અર્થાત માક્ષરમાં નંદરાયના વ્રજની કાઓ કાત્યાયની દેવીની પૂજા અને વ્રત કરવા લાગી તે માત્ર ફળાહાર કરતી હતી હે રાજન તે કુમારી કન્યાઓ પૂર્વ દિશાનું ક્ષિતિજ જ લાલ થતાં થતાં યમુના જળમાં સ્નાન કરી લેતી અને કિનારા પર જ દેવીની રેતીની મૂર્તિ બનાવીને સુગંધિત ચંદન પુષ્પોના હાર જાત જાતના નૈવેદ્ય દીપ નાની મોટી ભેટની વસ્તુઓ પ્રવાલ ફળ અને ચોખા વગેરેથી તેમની પૂજા કરતી સાથે સાથે હે કાત્યાયની હે મહામાયા હે મહાયોગિની હે બધાની એકમાત્ર સ્વામીની તમે નંદનંદન શ્રીકૃષ્ણને અમારા પતિ બનાવી દો હે દેવી અમે તમારા ચરણોમાં નમસ્કાર કરીએ છીએ આ મંત્રનો જપ કરીને તે કુમારિકાઓ દેવીની આરાધના કરતી હતી આ પ્રમાણે તે કુમારિકાઓએ કે જેમનું મન શ્રી કૃષ્ણ પર ન્યોછાવર થઈ ચૂક્યું હતું એ સંકલ્પની સાથે એક મહિના સુધી ભદ્રકાલીની સારી રીતે પૂજા કરી અને તેમની પાસે માગ્યું કે નંદનંદન શ્યામ સુંદર જ અમારા પતિ થાય તેઓ દરરોજ પરોઢીએ ઉઠીને જ નામ લઈ લઈને એકબીજી સખીને બોલાવતી અને એકબીજાના હાથમાં હાથ નાંખીને ઊંચા સ્વરે ભગવાન શ્રીકૃષ્ણની લીલા તથા નામોનું ગાન કરતી રહીને યમુના સ્નાન કરવા જતી એક દિવસ બધી કુમારિકાઓએ દરરોજની જેમ યમુનાજીના કિનારે જઈને પોતપોતાના વસ્ત્રો ઉતારી દીધા અને ભગવાન શ્રી કૃષ્ણના ગુણોનું ગાન કરતી કરતી બહુ જ આનંદથી જળ ક્રીડા કરવા લાગી હે પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ સનકાદી યોગીઓ અને શંકર જેવા યોગેશ્વરોના પણ ઈશ્વર છે તેમનાથી ગોપીઓની અભિલાષા છાની ન રહી તેઓ તેમનો અભિપ્રાય જાણીને પોતાના મિત્રો ગોપ બાળકોની સાથે તે કુમારિકાઓની સાધના સફળ કરવા માટે યમુના કિનારે ગયા તેમણે એકલાએ જ ગોપીઓના બધા વસ્ત્રો ઉઠાવી લીધા અને બહુ જ ત્વરાથી તેઓ એક કદંબના વૃક્ષ પર ચઢી ગયા સાથી ગોપકુમારો મોટે મોટેથી હસવા લાગ્યા સ્વયં શ્રી કૃષ્ણ પણ હસીને ગોપીઓને હસવાનું કારણ કહેવા લાગ્યા અરે કુમારિકાવો તમે અહીં આવીને ઈચ્છા હોય તો પોતપોતાના વસ્ત્રો લઈ જાઓ તમને આ હું સાચું જ કહું છું મજાક કરતો નથી તમે લોકો વ્રત કરી કરીને દુબળી થઈ ગઈ છો આ મારા મિત્ર ગ્વાલ બાળકો જાણે છે કે મેં ક્યારેય કોઈ જુઠ્ઠી વાત કહી નથી હે કુમારિકાવો તમારી ઈચ્છા હોય તો અલગ અલગ આવીને પોતાના વસ્ત્ર લઈ લો અથવા બધી એકસાથે આવો તેમાં મને કોઈ વાંધો નથી ભગવાનનો આ વિનોદ જોઈને ગોપીઓ ભગવત પ્રેમ રસમાં ડૂબી ગઈ તેઓ થોડો સંકોચ અનુભવીને એકબીજીના સામું જોવા લાગી અને હસવા લાગી જળમાંથી બહાર ન નીકળી જ્યારે ભગવાને હસતાં હસતા ફરીથી એ જ વાત દોહરાવી ત્યારે તેમના વિનોદથી કુમારિકાઓનું ચિત્ત વધારે તેમનામાં ખેંચાયું તે ઠંડા પાણીમાં ગળા સુધી ડૂબેલી હતી અને તેમનું શરીર થર થર કાપી રહ્યું હતું તેમણે શ્રી કૃષ્ણને કહ્યું હે વ્હાલા કૃષ્ણ તમે આવી અનીતિ ન કરો અમે જાણીએ છીએ કે તમે નંદરાયના લાડકા લાલ છો અમારા પ્રિય છો બધા વ્રજવાસીઓ તમારી પ્રશંસા કરે છે જુઓ અમે ઠંડીમાં ધ્રુજીએ છીએ તમે અમને અમારા વસ્ત્ર આપી દો હે પ્રિય હે શ્યામસુંદર અમે તમારી દાસીઓ છીએ તમે જે કાંઈ કહેશો તે અમે કરવા તૈયાર છીએ તમે તો ધર્મનો મર્મ સારી રીતે જાણો છો અમને દુઃખી ન કરો અમારા વસ્ત્ર અમને આપી દો નહીં તો અમારે નંદરાયને ફરિયાદ કરવી પડશે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કુમારિકાવો તમારું હાસ્ય પવિત્રતા અને પ્રેમથી ભરેલું છે જ્યારે તમે પોતાને મારી દાસી સ્વીકારો છો અને મારી આજ્ઞાનું પાલન કરવા ઈચ્છો છો તો અહીં આવીને તમારા વસ્ત્રો લઈ લો હે પરીક્ષિત તે કુમારિકાઓ ઠંડીથી ધ્રુજી રહી હતી ભગવાનની આવી વાત સાંભળીને તે પોતાના બંને હાથોથી ગુપ્ત અંગને ઢાંકીને યમુનાજીમાંથી બહાર નીકળી તે વખતે ઠંડી તેમને બહુ કષ્ટ આપી રહી હતી એમના આ શુદ્ધ ભાવથી ભગવાન બહુ પ્રસન્ન થયા તેમને પોતાની પાસે આવેલી જોઈને તેમણે ગોપીઓના વસ્ત્રો પોતાના ખભા પર મૂકી દીધા અને ખૂબ પ્રસન્નતાથી હસતા હસતા બોલ્યા અરે ગોપીઓ તમે જે વ્રત લીધું હતું તેને બરાબર નિભાવ્યું છે તેમાં કોઈ સંદેહ નથી પરંતુ આ વ્રત દરમિયાન તમે વસ્ત્રહીન થઈને જળમાં સ્નાન કર્યું છે તેનાથી જળના અધિષ્ઠાતા દેવ વરુણનો અને યમુનાજીનો અપરાધ થયો છે તેથી હવે આ દોષના નિવારણ માટે તમે તમારા હાથ જોડીને માથા ઉપર મૂકો અને તેમને નમીને પ્રણામ કરો ત્યાર પછી તમારા વસ્ત્ર લઈ જાઓ ભગવાન શ્રીકૃષ્ણની વાત સાંભળીને તે વ્રજકુમારીઓ એવું જ સમજી કે ખરેખર વસ્ત્રહીન અવસ્થામાં સ્નાન કરવાથી અમારા વ્રતમાં ઉણપ રહી ગઈ તેથી તેની નિર્વિઘ્ન પૂર્તિ માટે તેમણે સમસ્ત કર્મોના સાક્ષી શ્રીકૃષ્ણને નમસ્કાર કર્યા કારણ કે તેમને નમસ્કાર કરવાથી જ બધી ઉણપ અને અપરાધોની નિવૃત્તિ થઈ જાય છે જ્યારે યશોદાનંદન ભગવાન કૃષ્ણે જોયું કે બધી જ કુમારિકાઓ મારી આજ્ઞા પ્રમાણે પ્રણામ કરી રહી છે ત્યારે તે બહુ જ પ્રસન્ન થયા તેમના હૃદયમાં કરુણા ઉભરાઈ આવી અને તેમણે ગોપીઓના વસ્ત્ર આપી દીધા હે પ્રિય પરીક્ષિત કૃષ્ણે કુમારિકાઓની બહુ જ કસોટી કરી લજ્જા ત્યજાવી છળભરી વાતો કરી અને કઠપુતળીની જેમ તેમને નચાવી ત્યાં સુધી કે તેમના વસ્ત્રો પણ હરી લીધા છતાં તે ભગવાન પર નારાજ ન થઈ તેમની આવી ચેષ્ટાઓને દોષ ન માન્યો બલકે પોતાના પ્રિયતમના સંગથી તે વધારે પ્રસન્ન થઈ ગઈ હે પરીક્ષિત ગોપીઓએ પોતપોતાના વસ્ત્રો પહેરી લીધા પરંતુ શ્રી કૃષ્ણે તેમના ચિત્તને એ રીતે વશ કરી રાખ્યું હતું કે તે ત્યાંથી એક ડગલું પણ આગળ ચાલી શકી નહીં પોતાના પ્રિયતમના સમાગમ માટે સજીને તે તેમની તરફ લજ્જાયુક્ત દ્રષ્ટિથી નિહાળતી રહી ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે તે કુમારીઓએ તેમના ચરણકમળોના સ્પર્શની કામનાથી જ વ્રત કર્યું હતું અને તેમના જીવનનો આ જ એકમાત્ર સંકલ્પ છે ત્યારે તેમના પ્રેમને વશ થઈને ખાંડણીયા સાથે પણ બંધાઈ જનારા ભગવાને તેમને કહ્યું હે મારી પરમ પ્રેયસી કુમારિકાઓ હું તમારો સંકલ્પ જાણું છું કે તમે મારી પૂજા કરવા ઈચ્છો છો હું તમારી આ ઈચ્છાનું અનુમોદન કરું છું તમારો આ સંકલ્પ સત્ય થશે તમે મારી પૂજા કરી શકશો જેમણે પોતાના મન અને પ્રાણ મને સમર્પિત કરી દીધા છે તેમની કામનાઓ તેમને સાંસારિક ભોગો તરફ લઈ જવામાં સમર્થ થતી નથી જેમ શેકેલા કે ઉકાળેલા બીજ અંકુરરૂપે ઉગવાને યોગ્ય નથી રહેતા તેથી હે કુમારિકાઓ હવે તમે પોતપોતાને ઘેર જાઓ તમારી સાધના સિદ્ધ થઈ ગઈ છે તમે આવનારી શરદ ઋતુની રાત્રિઓમાં મારી સાથે વિહાર કરશો હે સતીઓ એ જ ઉદ્દેશ્યથી તો તમે લોકોએ આવ્રત અને કાત્યાયની દેવીની પૂજા કરી હતી શ્રી સુખદેવજી કહે છે હે પરીક્ષિત ભગવાનની આવી આજ્ઞા મેળવીને તે કુમારિકાઓ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોનું ધ્યાન કરતી રહીને જવાની ઈચ્છા ન હોવા છતાં પણ બહુ કષ્ટ સાથે વ્રજમાં ગઈ હવે તેમની બધી કામનાઓ પૂરી થઈ ચૂકી હતી હે પરીક્ષિત એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને ગોપકુમારો સાથે ગાયો ચરાવતા વૃંદાવનમાં બહુ દૂર નીકળી ગયા ગ્રીષ્મ ઋતુ હતી સૂર્યનો તડકો બહુ ઉગ્ર થઈ રહ્યો હતો પરંતુ ઘટાદાર વૃક્ષો ભગવાન શ્રીકૃષ્ણ ઉપર છત્રનું કામ કરી રહ્યા હતા ભગવાન શ્રીકૃષ્ણે વૃક્ષોને છાયા કરતા જોઈને સ્તોક કૃષ્ણ અંશુ શ્રીદામા સુબલ અર્જુન વિશાલ રિષભ તેજસ્વી દેવ્રસ્થ અને વરુથપ વગેરે ગોપકુમારોને સંબોધીને કહ્યું હે મારા પ્રિય મિત્રો જુઓ આ વૃક્ષો કેટલા ભાગ્યશાળી છે તેમનું સંપૂર્ણ જીવન માત્ર અન્યની ભલાઈ કરવા માટે જ છે તે સ્વયં તો હવાની ઝાપટો વરસાદ ગરમી અને ઠંડી બધું સહન કરે છે પરંતુ આપણા લોકોની વરસાદ ગરમી ઠંડીથી રક્ષા કરે છે હું કહું છું કે આમનું જ જીવન બધાથી શ્રેષ્ઠ છે કેમ કે એમના દ્વારા બધા પ્રાણીઓને આશ્રય મળે છે તેમનો જીવન નિર્વાહ થાય છે જેમ કોઈ સજ્જન પુરુષના ઘરેથી યાચક ખાલી હાથે પાછો જતો નથી તે જ રીતે આ વૃક્ષો પાસેથી પણ દરેકને કંઈ ને કંઈ મળી જાય છે વૃક્ષો પોતાના પાંદડા ફૂલ ફળ છાયા મૂળિયા છાલ લાકડા ધૂપ ગુંદર રાખોડી કોલસા છોડવા અને કૂપળોથી લોકોની કામના પૂરી કરે છે હે મારા પ્યારા મિત્રો સંસારમાં પ્રાણીઓ તો બહુ છે પરંતુ તેમના જીવનની સફળતા એમાં જ છે કે જ્યાં સુધી બની શકે પોતાના ધનથી વિવેક વિચારથી વાણીથી અને પ્રાણોથી પણ એવા જ કર્મ કરવા જોઈએ જેથી બીજાનું હિત થાય હે પરીક્ષિત બંને બાજુના વૃક્ષો નવી નવી કૂંપળો ગુચ્છ ફળફૂલ અને પાંદડાથી ભરપૂર હતા તેમની ડાળીઓ જમીન સુધી ઝૂકેલી હતી આ પ્રમાણે વાતો કરતા ભગવાન શ્રી કૃષ્ણ વૃક્ષોની મધ્યમાંથી પસાર થઈને યમુનાજીના કિનારે પધાર્યા હે રાજન યમુનાજીનું જળ બહુ જ મધુર શીતળ અને સ્વચ્છ હતું તે લોકોએ પહેલાં ગાયોને પાણી પાયું અને પછી પોતે પણ સ્વાદિષ્ટ જળનું પાન કર્યું હે પરીક્ષિત જે સમયે તેઓ યમુનાજીના કિનારે હર્યાભર્યા ઉપવનમાં પોતાની ગાયોને ચારી રહ્યા હતા તે વખતે થોડા ભૂખ્યા થયેલા ગોવાળોએ ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામજીની પાસે આવીને આ પ્રમાણે કહ્યું આ રીતે દશમસ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ગોપી વસ્ત્રાપહાર નામનો બાવીસમો અધ્યાય પૂર્ણ થયો